નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 8 માર્ચ 2024 અને વાર શુક્રવારની કપાસની ભાવની અપડેટ્સ આવેલી છે. તે કપાસના બંને વાયદામાં શું ઉથલપાથલ જોવા મળી છે અને કપાસના આવકો ગુજરાતમાં હાલ કેવી થઈ રહી છે અને કપાસ બજાર હાલ કેવી બોલાઈ રહી છે, સંપૂર્ણ માહિતી આપવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે ગઈકાલના વિડીયોમાં કહ્યું હતું કે બંને વાયદામાં ફરી એકવાર જોરદાર તેજી આવવાની સંભાવના છે અને આપણે કહ્યું હતું પણ કપાસના ભાવમાં પણ જોરદાર તેજી આવશે, 100%ની વાત છે અને આજે એકવાર ફરી આપણને જોવા મળ્યું છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, હું તમને એમસીએક્સ વાયદાની વાત કરું તો એમસીએક્સ વાયદો 62,680 રૂપિયા બોલાયો છે, જેમાં 360 પોઈન્ટનો જોરદાર સુધારો જોવા મળ્યો છે. સામે પક્ષે મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં તો આપણે જેમ કહ્યું હતું તેમ મોટી તેજી જોવા મળવાની સંભાવના છે અને 95 ડોલરથી સીધા જ 99.26 ડોલર એટલે કે 3.98 ડોલરનો જોરદાર સુધારો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો આજથી માત્ર 1થી 2 દિવસ પહેલાં જ 91 ડોલર સુધી આવી ગયો હતો, પરંતુ ત્યારબાદ એવી તેજી જોવા મળી છે અને 99 ડોલરે આવી ગયો છે અને આગામી દિવસોમાં હજી પણ જોરદાર તેજી જોવા મળે એવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કપાસ બજારમાં એકવાર જોરદાર ફરી એકવાર સુધારો જોવા મળશે અને આ વર્ષને જે સુધારો છે તે કપાસના ભાવ 1800 સુધી પહોંચાડી દેશે એની પણ સંભાવના દેખાઈ રહી છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ હોય છે તે તમને હું જણાવી દઉં તો કપાસના જે ક્વિન્ટલના એવરેજ ભાવ છે તે 7235 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોલાઈ રહ્યા છે. જ્યારે સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 5000 પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8340 પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે. ઉપરાંત આપણે હવે કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની આવકો 26,500 થઈ છે, જ્યારે મહારાષ્ટ્રમાં વાત કરીએ તો 27,500 થઈ છે અને મેટ્રિક ટનમાં વાત કરીએ તો 4505 ગુજરાતમાં અને 4675 મેટ્રિક ટન આપણે મહારાષ્ટ્રમાં આવક જોવા મળી છે. એટલે આવક પણ સારી એવી થઈ રહી છે અને ખૂબ વધારે પણ નથી અને ખૂબ ઓછી પણ થઈ રહી નથી. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1660થી 70 વચ્ચે કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળતો રહ્યો છે અને કપાસના જે ભાવ છે એ મોટાભાગના માર્કેટ યાર્ડોમાં એટલે કે 90% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ હાલ સૌથી ઊંચા ભાવ 1600 પ્લસ બોલાય છે અને તેમાંના પણ ઘણા ખરા માર્કેટ યાર્ડો 1620થી લઈને 1670 સુધી જોવા મળી રહ્યા છે અને દસેક ટકા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1450થી લઈને 1550 સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આજે પણ એમસીએક્સ વાયદો અને ન્યુયોર્ક કોટન વાયદો જ્યારે પણ ખુલશે ત્યારે તેમાં આવી જ તેજી જોવા મળવાની સંભાવના હાલ દેખાઈ રહી છે અને ચાર્ટ પણ એવું જ કહી રહ્યા છે કે તેજી જોવા મળશે. તો આ અત્યારની કપાસ ચર્ચા કેવી લાગી તે કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો અને આજનો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. અસ્તુ.